એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એને ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ, અહીંયા એના બસોથી વધારે તો ઓટો રિક્ષાઓ એ
Ahmedabad ના ઇતિહાસનું સૌથી મોટું demolition હાલમાં ચંડોળા તળાવ પાસે થઈ રહ્યું છે, જેમાં પોલીસ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને વરઘોડો નીકાળવામાં આવી રહ્યું છે, તેમના ઘર ઉપર demolition ફેરવવામાં આવી રહ્યું છે અને અફરાતફરીનો માહોલ જે છે તે હાલમાં ચંડોળા તળાવ પાસે જોવા મળી રહ્યો છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. છેલ્લા બે દાયકાથી ahmedabadના ચંડોળા તળાવ પાસે વસેલા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ, જેમનું હાલમાં demolition કરવામાં આવી રહ્યું છે, તેમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે અને જેટલા પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે તેમનો વરઘોડો નીકાળવામાં આવ્યો છે પોલીસ તંત્ર દ્વારા. તેમાંથી કેટલાક બાંગ્લાદેશીઓ તો ફરાર થઈ ચૂક્યા છે, પોતાનું ઘર છોડીને નીકળી ગયા છે અને હાલમાં પોલીસ તંત્ર દ્વારા તે વિસ્તારમાં જે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે અને હવે તે વચ્ચે આ demolition ને લઈને પોલીસ કમિશનર દ્વારા એક મોટો ધડાકો કરવામાં આવ્યો છે, એક મોટી માહિતી આપવામાં આવી છે. પહેલા એ સાંભળી લઈએ કે પોલીસ કમિશનરે શું કહ્યું.
એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એને ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ, અહીંયા એના બસોથી વધારે તો ઓટો રિક્ષાઓ એ એ રાખતા હતા, ભાડા ઉપર આપતા હતા અને એની પાસે ઘોડા પણ અહીંયા મળ્યા છે. તો એની પ્રવૃત્તિ આવી હતી કે લોકોને ખોટા રેન્ટ એગ્રીમેન્ટ બનાવી અને એ લોકોના જે આધાર વાધારના જે આપવાનું બનાવવાનું જે કાર્યવાહી છે એમાં એ મદદ કરતા હતા. તો એના વિરુદ્ધ આપણે એફઆઈઆર આજે ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ કરી છે. અને અહીંયા એ જોઈને ખરેખર તાજુબ લાગે છે. આ બધું તલાવનો એરિયા છે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર છે કે તલાવમાં કે જાહેર જગ્યામાં એ રીતે એન્ક્રોચ થઈ નહીં શકે. અગાઉ પણ અહીંયા બે હજાર નવમાં ખાસા demolition જે આ રીતેનું છે અને એટલું મોટું તો નહીં, પણ પહેલાં પણ અહીંયા કોર્પોરેશને demolition કર્યા હતા, પણ એ લોકો ફરીથી આ બનાવી લે છે. તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે ahmedabadમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ બે હજારથી ઉપર પોલીસ છે અને વીસ એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને આ કે ahmedabadના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે કે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપણે અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં.